લોકસભાની સામાન્ય ચૂંટણીઓમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી વિભાગ દ્વારા મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં પંચ્યાસી વર્ષ ઉપરાંતની ઉંમરના વયોવૃદ્ધ અને દિવ્યાંગ મતદાતાઓ સરળતાથી મતદાન કરી શકે તે માટે અનેકવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. જે અંતર્ગત વડોદરા સંસદીય મત વિસ્તારના એકસો પાંત્રીસ સાવલી વિધાનસભા વિભાગના ગોઠડા ગામે અઠ્યાસી વર્ષીય વયોવૃદ્ધ સૈયદ રહીમા બીબી સહિત અન્ય દિવ્યાંગ અને વયોવૃદ્ધ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ચૂંટણી પંચ ચૂંટણી તંત્ર તેમના ઘર આંગણે પહોંચ્યું હતું. ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભાના સંસદીય ચૂંટણી પ્રક્રિયામાં દિવ્યાંગ અને પંચ્યાસી વર્ષથી અધિક ઉંમરના વયોવૃદ્ધ પોતાના મત અધિકારથી વંચિત ન રહે તે આશયથી નવતર અભિગમ દ્વારા ઘરે બેઠા પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે તે માટે વ્યવસ્થા ગોઠવાઈ છે. તે અંતર્ગત સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં ઝોનલ ઓફિસર દ્વારા અલગ અલગ ટીમ બનાવી તારીખ પચીસના રોજ દિવ્યાંગ અને વયોવૃદ્ધ મતદાતાઓના ઘરે ઘરે જઈ મતદાન કરાવ્યું હતું. તે દિવસે અનિવાર્ય સંજોગોમાં ઘરે હાજર ન રહી શકનાર મતદાતાને નોટિસ આપી જાણ કરાઈ હતી. તે અંતર્ગત જે બીજા રાઉન્ડમાં સત્યાવીસ તારીખે ટીમે સાવલી પાસેના ગોઠડા ગામે અઠ્યાસી વર્ષીય વયોવૃદ્ધ મતદાતાઓને મતદાન કરાવ્યું હતું અને હોમ વોટિંગ સુવિધા અંગે ભારતીય ચૂંટણી પંચ અને સ્થાનિક વહીવટી તંત્રની કામગીરીને પણ બિરદાવી હતી. આ અવસરે મદદનીશ ચૂંટણી અધિકારી, zonal officer, assistant zonal officer, micro observer અને બીએલઓ દ્વારા સમગ્ર કામગીરી કરવામાં આવી હતી.
આ પચીસ ચારે અમોને પહેલાં વયોવૃદ્ધ અને દિવ્યાંગ મતદાર માટે ઘરે બેસીને જે મતદાન કરવાનું જે આયોજન કરેલું છે ચૂંટણી પંચે, તે ખરેખર પ્રશંસનીય અને સારું છે. જે મારા મધર શ્રી સૈયદ રહીમા બીબી અનવર અલીએ પચીસ તારીખે આવેલા એક ટીમ, પરંતુ તેઓ દવાખાને હોવાથી ફરીથી આજે સત્તાવીસ તારીખે અમને જાણ કરીને એમણે મતદાનની માટે આવ્યા અને ગુપ્ત રીતે આજે મતદાન એમણે કરાવ્યું. તે ઘરે ઘર પ્રશંસનીય કામગીરી કરેલી છે. ચૂંટણી પંચને ધન્યવાદને પાત્ર છે.
આપનું નામ?
સૈયદ મોહસિન અલી, હું એમનો પુત્ર થઉં છું, મોટો પુત્ર છું, સૈયદ મોહસિન અલી.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.